એ માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું રે. ને મોટા ભાઈ છે ને હજુ આયા નહીં આજ. આમ તો તાર ના આવી જોઈ.
ટીના,
હા બોલો.
શું કર્યું?
આ થોડું સાઈડમાં કરતો કચરો વાળીને આ બાજુ.
હા, તો એ કરીને પછી પેલા ગોત કરી દેજે અને સોળ મંગા આવી જશે, બરોબર?
હા
એના હમણાં આવશે, ચેરા ચાર વાગે આવશે.
ક્યાં આવી
પણ હા ભાઈ, એના પહેલા તો પેઢીને જતો આવજે.
લાલજો પેટીમાં તો ભાઈ હવે કોમ પટાઈ દો.
હમણાં થોડી વાર રહીને જા, પતાઈને જા. હા ભાઈ, પણ લાખ રૂપિયા લેતો આવજે. પેઢીમાં લાખ રૂપિયા લેતો આવજે, બરોબર?
હા એટલે મને હાલ દે.
હા, મને ફોન કરાવજે ને તો ચાલ દેશે.
હા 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 ઓળખી.
ચમ તને નહીં ઓળખતા? એટલે એ કરી દેજે.
હા હા હા
હા, અને પેલા ભૂલભા આવશે, બરોબર?
હા કેમ બોલવાનું કોમ પડ્યું હોય
એટલે પચાસ હજાર એમના હાલજે ને પચાસ હજાર રૂપિયા તાર જોડે રાખજે,
એ ઘરમાં મેલ દે એમ.
એટલે તાર જોડે રાખજે, બરોબર? એટલે અને પચાસ એમના હાલજે તો કદાચ હું આગો પાછો હોય ને તો એના આવે એમના હાલ દેજે, હું શું તો ચિંતા નહીં કોઈ, બરોબર?
હા બોલો. હા બોલો.
અને ખાધું તે?
હો હું ખાધું તાર નહીં.
હા, રોડ.
એટલે આ ભૂલભાના પચ્ચા હાલવાના ને પચ્ચા હોય ને આ બધા પૈસા જ હોય કૂદી રહ્યા છે. આપણે કોઈક દાડો કીધું હોય ને કે દસ હાલજો, પોચ હાલજો, તો કે નહીં. હોનું કોક તો કરવું જ પડશે હવે. પચાસ હજાર પછી લાવી છે યાર આટલા બધા પૈસા શીખર એ ખબર પડતી નહીં. અલા નટુ કાકા, શું હેડ્યા?
હા, આ સંજય ઘેર જવો, કોમ થોડું થોડો કોમ છે જમીન બાબતનું, એટલે પૂછવા જવું મારે.
હું ગોવામાં? હા હા, લઉં પૂછવાનું.
જમીન આપણે ઘરાક આવ્યું તે પૂછી લઉં ને.
એટલે તો એ તો મને પૂછી શકો તમે.
તને હું પૂછો કે દારૂ બંધ કર્યો કે નહીં?
એવું એ ના થાય.
તો ના થાય તો પછી તને પૂછીને કરવાનું?
એટલે પૂછો, હું થોડું કહું તમને.
તું ઉતરવા દઈ તો કે ઉતરવા દઈ કદી તું ચોવીસ કલાક ચડેલો ચડેલો જ રહી.
હા તાન જો એ બે ના જોડે જો એ મોટા પૈસા વાળા એ બે ઓય અમનું કોક કરવું પડશે મારા સંજુબા ને ટીનાજીનું તો કોક કરાઈને અલગ કરવા પડશે હવે.
તારે હું બધું પૂછવા
રોમ તારી વાળી મકુના સે વિવાહ, મોટા ભાઈના વિવાહ નેના ભાઈના ઉજાગરા. એ રોમ તારી વાળી.
અલ્યા ટીના, હા મારો બેટો જો ના શિકર.
હા નટુ કાકા બોલો બોલો, ચમ આયા તા?
અલ્યા સંજય ગયો
આ પેલી બાજુ રે.
સોહી.
અરે રે પેલી પેલી પટ્ટામાં.
તું શું ગાતો હતો? લગન ગીત ગાતો હતો કો?
ઓહો આ થોડું મૂડ આવી ગયો, કામ કરતો હતો એટલે.
મારો બેટો જો ને લગ્ન ગીત ગાયો. સંજય કયો અમા એમાં કોમ હતા.
બોલો નટુ કાકા, હું કોમ પડી ગયો. આપડે બે ચાર સોળ વાયા હે તો જોજો ભાઈ.
વાહ, સારું વાયું તું હો તે બધું.
કરવું કોણ?
થોડો ઘણો થોડો રેગડો બેગડો વાપો તો કોઈ કણ ચમ
ના, શાકભાજી જ નહીં બાપુ યાર. યો શાક શાકભાજી યાર વસ્તી લોહી પી યાર,
રેગડો બેગડો વાયો સારું હતું. તે આપણે તો વસ્તીને હાલવું હોય આપણે.
કઈ કોઈને ના ના પડે ને યાર.
હવે હું કહું, આપણે પેલું વકવાળા ખેતર હતું ખબર રોડ ઉપર, એનું ગરાક આવ્યું મસ્ત અને કિંમત સારી કે.
કયો ઓવા ઓવા ઓવા, તે શું થયું?
એટલે મેં કીધું આ તું આ આ ખેતરના એના બધા વેપાર કરીને આગુ પાછું કરી, એટલે મેં કીધું તને પૂછી લઉં.
ચમ કોઈ ભીડ પડી?
ભીડ તો કોઈ નહીં પડી પણ ગરાક સારું આવ્યું. મેં કીધું પૂછું કે વેકવું કે ના વેકવું.
નટુ કાકા, તમે તો મારા બાને ઓળખતા ને, કેટલી જમીન મેલીને જતા રહ્યા?
હોવા ત્યાં સાડા ત્રણ ત્રણ વીઘા હતી, તો કોઈ વધારે નથી
અત્યારે અમે બે ભાઈને ભેગા થઈને કેટલી કરી છે?
કરી હશે લગભગ આઠ દસ વીઘા તો હશે.
સાડા અગિયાર વીઘા કરી છે.
હા એટલી હવે પાછળથી લીધી પાછી.
હમણાં અડધો વીઘો લીધી.
સારું
એ તમારું ઓકોળાવાળું રહ્યું ને એના પાછળ જ લીધી.
હા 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 પેલા પેલા પટેલનું તો નહીં, બરોબર.
હા, એરિયા જ લીધી મેં.
એટલે મેં કીધું આ ગરાક થયો તો મેં કીધું વેકું કે ના વેકું.
હું હું તમને શું કહું, તમારે ભીડ ભીડ પડી હોય ને તો કહો, હાલ પૈસા પૈસા જોતા હોય ને તો મારા જોડે લઈ જાઓ, પણ હાલ વેચો ને જેમ ખબર કે પાંચ વર્ષ ચડી એની કિંમત ડબલ,
હા હા એ વાત સાચી યાર, ડબલ તો થાય
બરોબર? અને તમારે કોઈ એવી તકલીફ હોય, કોઈ ઘરમાં એવું આવી ગયું હોય તોય કહો.
ના, કોઈ તકલીફ નહીં. પણ આ તો પટેલે સમાચાર કહેવા કે નટુ કાકાને મેં કીધું
આપણા ખબર હે, આપણા ગામમાં સૌથી વધારે જમીન કની હતી?
આ હાલ મળ્યો ને નાકામાં, હોવે પીધેલો હતો મેકાતો હતો એના બાપના ઈ
મળે દસો મારા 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 ઓગણે નહીં ચડવા દેતો મને.
જ્યાં પણ હું સુધર હતું એ ખોયું એને.
વિચારો કે પચીસ વીઘા જમીન હતી, અત્યારે પીવાનું ચાલુ જ બંધ,
હા હાલ મેં કોને કહું કરો મને હોમાં.
એ પણ બધું સાફ થઈ ગયું.
હા પાછો શું કે કે તો જો હાલે. મેં કીધું મારા કોમ તારા હું કોમ, મને કે મને પૂછો. હવે તારા જોડે હતું એ બધું ખોયું.
સાચું સાચું.
હાર લે હું જવું ત્યાં હવે.
બોલો નટુ કાકા, તો જી આયા?
બોલો ને ભાઈ, આ સંજયનું કોમ હતું થોડું એટલે ભેગો થવા આવ્યો.
હા, એવું એમ?
ઓહ
હા, મારે કોમ હતું થોડું, આવ્યો તો એમના જોડે.
હાર હાર ભલા મોણા જોડી હવ આવે છે.
આવો આવો ને, ભલા મોણા જોડે તો આવો આવો.
હા હા ભાઈ, હા, કેવું આ ટીના હાલ જ નીકળ્યો.
બોલો સંજુબા. બસ શાંતિ. નીકળ્યો?
હવે
હાલે થોડું જલ્દી કરાવજો પછી.
જલ્દી એટલે આમાં હોભળો ને, પાંચ સાડા પાંચ છ વાગે ને એટલે હું જાતે જઈને ઘેરથી ખાલી ગયો.
બોલો. હા હા, કશું વાંધો નહીં ભાઈ.
અને કોઈ વધારે તો નહીં જોતા ને?
ના ના, વધારે નહીં જોતા આપણે, બસ.
વધારે જોઈએ તો કહેજો. તમારે પચાસ જોતા પણ મેં લાખ મંગાવ્યા, તમારે લાખ જોયું તો લાખે લાખ લઈ જજો.
ના ના, આપણે પચાસ બહુ થઈ ગયા. આપણે જરૂર પર જોવે એટલા જ લેવાના, કોઈ વધારે નહીં લેવા.
ના ના, તોય આ તો અવસર આવ્યો હોય તમારે.
ના ના, તમારા લાખ રૂપિયાની વાત થઈ યાર, ખોટી વાત નહીં તમારી. લાખ રૂપિયાની વાત.
અને એવું અને એવું છે ને તો હું આ તો મેં એને મેકલ્યો, પણ બે ત્રણ દાડા પછી હું જઈએ ને પેઢીમાં, એટલે બે ચાર પેઢી લાવીને ઘેર મેળ દઈએ તમે તાર.
હા, તમે તારા લાઈન રાખજો, મારે જરૂર પડશે તો હું આવ્યો.
અને કોઈ બી હો, રસોડામાં કે ગમે તે એવું કોઈ કોમ પડે તો કહી દેજો, બરોબર? અને મહેમાન વધારે આવતા હોય ને તો આપણે ઉપર નીચે ખાલી જ છે, બરોબર?
હા, કદાચ થોડું,
ઉપરનું આખું તમે તાર વાપરવા લઈ લેજો.
હા તો કે મારે ઘર થોડું નાનું હોય ને તો મહેમાન બેમાન ખાંટા એવા નહીં, તો ખાલી જગ્યા બગ્યા આલજો ઊંઘવા માટે ખાલી, બરોબર?
ના ના વાંધો નહીં. બરોબર બરોબર.
લેવા તાર હું જાઉં, બરોબર?
હા હા, અને તમે હમણાં પાંચ સાડા પાંચે કહો તો હું જાતે આવીને ઘેર આવીને આલી જાઉં.
તમે આવો સૌથી સારું. આવો તો ભાઈ શાંતિથી ચા પાણી કરીને બેસીએ, બરોબર?
હા, વાંધો નહીં. લે એ હા
હા, નેકળું. હા હા, બોલો દસુભાજી, ઓળખો.
અરે ચો જીયા બોલવા, ચો જીયા તમે?
હા, સંજુબા જોડે જો તો થોડું કામ હતું તે
હું કોમ પડ્યું સંજુ પણ તમારું કોમ પડ્યું અમારે નટુભાને એકડે.
મારે પૈસા જોતા હતા, પૈસા લેવા ગયો હતો.
હા હા
તે પચાસ હજાર જોતા હતા, મને લાખનું કીધું.
હા ઓ તારી હા
અને પાછું કેટલા બધું કીધું કે તમે મારા ઘેર ના હતા, હું તમારા ઘેર આવે.
હા હા
તાણ આ બે ભાઈઓ જેવું તો ભાઈ ખરેખર દુનિયામાં માણસ ચોય ના મળે. રામ લક્ષ્મણની જોડી છે. પૈસા તો પૈસા લાખ આલવાનું કીધું, પછી કે તમારા મહેમાન બેમાન આવી તો મારું ઘર હા, તમે તાર મહેમાનને ઉપર ઊંઘાડજો.
એ બધું દેખાડો જ નહીં કર્યો ને.
ના ના ના, દેખાવું નહીં. હું તો ભગવાનને એટલી અરજી કરું કે મારે પાંચ વર્ષ બે ભાઈઓને આપી દેજે.
હા હા એ પોચ મારા મને હાલ દો તે હું કોમ કાઢ્યો, હું કોમ કાઢ્યો.
હા, તમારે હું પીપી નું પતી જવાય એટલે મારે પાંચ વર્ષ જતા રે ભેગો. ના ના, એ બે ભાઈઓને હું તો કહું દસ વાર આલ દેજે પોતનો મારો.
હા
પણ આ બે ભાઈઓ જો ભાઈ ના માણસ મળે છો એટલી આપણને ખબર પડે ભગવાનના માણસ.
હા
લાખ તો હાલવાનું કીધું કીધું કે બીજા લાઈન મેલું, તમારે જાણા જરૂર પડે તાના કે લઈ જજો, અડધી રાતે જોવો તો અડધી રાતે આવીને લઈ જજો.
એ તો ભાઈ ખરા તાકડે તો આલી રહ્યા.
ના ભાઈ, આપણું કામ કાઢ્યું, આપણે એમાં ખોટું ના કહેવાય.
મને જ લાગતું નહીં આલી એવા, જેમ કે મેં
હા, એટલે અમને તો હમણાં પાંચ વાગે પૈસા હાલવા આવવાના
મેં દહ માગ્યા હતા કે પૈસા જ નહીં, મને તો એવું કીધું.
તો પણ તમે પી પી કરો, તમે ના આલી, અમે નહીં પીતા, અમે ના આલી.
એ તો જોતું હોય ને જોવો વળી ચમ
તો ના પીવો તો તમને કોક કે પૈસાનું કે દસુબા તમે જોડે રહીને પૈસા લાવો, તમને પીવો તમને કોઈ કે પૈસા લાવવાનું, તમે કોઈને કીધું?
ના કોઈને નહીં કીધું. આ તો આપણે માગ્યા હતા, દહ જોતા હતા તે.
પણ તમે પીવો એટલે તમે ના આલે, તમે વસ્તુ સમજો.
અમને દહ નહીં આલે ને તમને લાખ ને પચાસ દે, એમ પચાસ દે એમ લાખ ને પચાસ પચાસ હાલવાના.
હા, હું જઉં, મારું મોડું થાય હો, હું જઉં.
હવે મગજ તો જતું રહ્યું એટલે ને આ બેને તો હવે અલગ કરવા જ પડશે મારે, બરોબર લડાવવા પડશે ભાઈ. એના માટે ને પીવાનો નહીં. અને પછી થોડી બુદ્ધિ દોડાઈને જ સંજુપાન તો નહીં કહેવું, પણ ટીનાજીને મળે, ટીનાજી આવી એવા એ વાતમાં આપણી.
હા, એટલે યાર ભેમજીનું ખેતર લીધા જેવું નહીં, બધા ભાઈઓ ભાઈઓના ડખાય. ઓવા
મોટા ભાઈ
સારું, હા, હું તમને કરું ફોન. ભાઈ આવ્યો મારે. તું ચમ પેઢીમાં આવ્યો?
જે તો પણ મારા પચાસ હજારની જરૂર હતી એટલે
ચમ હું કરવા હતા?
કોમ હતું એટલે
પણ હું કુવામાં એમ તો બોલ.
એટલે હું પછી કહે પણ કોમ હતા
ના પછી નહીં, આપણે પેલા
અને ભેટીને જતો પચાસ હજાર લેતા હોય બીજા એમ.
તાર કુવામાં હું એ પૈસાનું
હાલમાં જરૂર રહી યાર,
ના, પેલા ભૂલભાન આપણે કીધું હોય ખબર?
મારે કોમ પડ્યું.
પેલા ભૂલભાન કીધું હોય ને, મેં હજી મારે એમને બીજા બે લાખ રૂપિયા લેવાના, પેલા લાખ જ લેતો આવી જા.
ઓહો હા સર, રેલ પાસે જઈને રિક્ષામાં બેસીને પેઢીએ જાઉં.
ઓ ટીનાજી, જો હેડે
હા દસુભા બોલો. હાલ તો પેઢી જતો હતો,
ચમ પેઢીએ
આ પૈસા લેવા જવું હતું. પેલા સંજુભાઈ મંગાયા અને પેલા ભૂલભાન કોક પૈસાનું કોમ હાલ એટલે.
સંજુભાઈ મંગાય એટલે તમને તાર ટોપા એમ જ ગયડા કરી દેવાના.
ના ના એવું ના હોય.
અરે એવું જ, આ તો તમારે હું કહું વાત મારી હોભળો તમે પૂરી.
હા બોલો બોલો.
હા, તમારે શું હાલી એમ કે પેલા સંજુભાઈ?
તને દોણા બોણા બધું આલી ને
હા
દોણા આલી ને હાથ ખર્ચો આલી એમ તો.
હા, એટલે હાથ ખર્ચો ખાલી દોના જ આલી હિન. હા
એટલે મોટા ભાઈ મારા તો જે આલી એ મને તો.
મોટા ભાઈ, મારી વાત હોભળો તમે.
હા
તમારા બે સોડીઓ હી, પત્રો વાળું ઘર અને એમના થાબા વાળો મકાન.
ઓહો
આવા આ વાળો એમના નોમે. હમણાં જમીન લીધી ને પેલી, એ એમના નોમે. તમારા જોડે હ હું મને એમ કયો કે તમે કોઈ દાડો એવું વાપર્યું
વાત તો એ વાત તો દસુભા તમારી સાચી જ.
કે કદી તમે એવું વાપર્યું કે ટીના મેં તારા નોમે, એમના મોઢેથી તમે વાપર્યું કે ટીના હું તારા નોમે આ વસ્તુ કર્યું?
ના એવું તો કઈ એવું નહીં, પણ અમારે કેવું દસુભા ખબર ભેદભાવ હોત નહીં અમારા મત.
એ ભેદભાવ હોય ભેદભાવમાં તો તમારે કશું નહીં આલી રહ્યા.
હા તો તમે જો,
આ આ તો જવાન તો હું જ હું, પણ આ તો તમારે આ તો તમને કીધું મેં તો આ.
મારે કોમ એટલે હું જઉં. દસુભાઈ વાત તો સાચી કરી, બધું ઇવન નોમે જ છે, મોટા ભાઈ નોમે જ છે, વાડી ઇવન નોમે હ, મકાન ઇવન નોમે હ, લગભગ મારું ઘર જે હું રહું ને એ ઇવન નોમે જ છે. હવે પેઢી જઈ પડતી ને મને હવે નીકળવા દે. સાચી વાત, મારા હવે ફટાફટ જઈને ભાગનું જ કરવું આજ. આ મોટો ભાઈ મને કઈ જીવાની દોય લાગે. એ મોટા ભાઈ,
તું તો આમ પેઢીને જઈને ના
મારા પેઢીમાં કોઈ નહીં જાવ, તમે મારા ઘેર આવો, હાલ હાલમાં ઘેર આવજો.
હું થયું પણ ઊભો તો રહ્યો, વાપરતો ખરો.
મારે અભળું કશું નહીં, મારા ઘેર આવો હાલ હાલ, મારે અભળું નહીં.
એટલે
કંટાળે જબ્બર કંટાળે વાત તો
હું થયું? કોઈ પેઢી વાળો બોલે હું
કશું પેઢી વાળો બોલે નહીં મને, હું પેઢીમાં ગયો જ નહીં.
તમે એવું થયું? હાર કાઢો ડામ
જો બેહો
તમે આ બધું પસાડા.
બેહવાનું તમે કીધું ને બેહવાનું.
હે, શું થયું? શું થયું કે?
અમે એમ કહું તમને,
હા,
તમે મારા નામે શું કર્યું? બધું કશું કર્યું?
એટલે મેં તો ના લાખ રૂપિયા લેવા પેઢી નીકળ્યો હતો, અને અત્યારે આ બધું શું ઉજવ્યું તને?
હું લાખ રૂપિયા લે કશું લાવ્યો નહીં, હું જે નહીં પાછળ આવ્યો રસ્તામાં, એ મને કહો મારા નામે એવું હોય તો મને ખબર પડે.
હા, એટલે તારા એમ નહીં, પણ તારા નોમે શું કરવું? જે મારું એ બધું તારું નહીં?
મારે હવે શું કહું, ભાગ પાડ દો, આપણે રાખવું નહીં કશું.
એટલે ગોડો થઈ ગયો એવું.
તમે મારો ભાગ હાલ દો, હું તમે તમારો લઈ લો.
પણ તને થયું મને એમ તો કે
હવે જે થયું થવાનું હોય થઈ ગયું હોય. આ વાળી રહી, આ બે માળનું મકાન છે અને આ પતરાવાળા હું રહું છું,
તે મેં તને ના પાડી. હે, મેં તને ના પાડી, ઉપર ઉપર ખાલી નહીં.
કશું કરવું નહીં, મારો ભાગ જુઓ.
આ કોઈ નાનો છોકરાની રમકડું રમતની વાત નહીં તો તું કેમ બધું થઈ જાય તરત.
તો મારું નહીં, મારા તમારો ડોહો મારો ડોહો,
પણ મેં તને જો ના પાડી તું તાર તાર જે જે બાપુ એવા
મારો આવું નહીં, મારો ભાગ જુઓ. કંટાળ એવું.
હા તાર ભાગ જ જોવા કરો છે તું શાંતિ રાખ.
ઓહો, મારા આગળ જુઓ,
ગાળા તમારે આપણે પેલા ભોલભાના અને નટુ કાકાના બોલે અને પેલા જઈને તા કાચિંગિયા ચા બનાવે, આ કાચિંગિયા ચા બનાવે.
ઈવાનું કોમ, મારે તો ભાગ જુઓ.
પોત માણસ મોટા હોય ને તાણા ભાગ પડે.
આપણા ડોહા મેલી હો, એ પોચ માણસે નહીં મેલ્યું.
હોભળ પોત માણસ જોયું એના કે મેં તને અભી હાલ તને જે ગમે હાલ દઉં, બરોબર? હોભળ જે તાર તને જે ગમે હાલ દઉં. તું રોડ વાળું માગે તો રોડ વાળું હાલ દઉં, પેલું ઊંચાળું માગે તો ઊંચાળું હાલ દઉં. પોચ વાળો હોભળ
ભાગ મારે ઊંચાળું એ રોડ વાળું બધું એને ભાગ હરખું કરો ને મારા હાલ હાલ ભાગ કરી આલો.
એટલે એટલા જ મારી વાત તો હોભળ, તારા જે જુએ ને એ પોત માણસ વચ્ચે લખીને તને હાલું એટલે પોચ વાળા જે એનો ભાવ વધે ને મારો ના વધે ને તારો વધે ને તોય તને ફાયદો થાય.
તમે કેટલા ટાઈમથી બે માળમાં રહો? હું બોલે કરી રે ઉપર આવ્યો તકવાય આવ્યો, બીજા માળે તકવાય આવ્યો હું,
એટલે ઉપર મૂળ જવું એ ખરા જુએ
એ તો મને ખબર. હું તો પત્ર વાળા પડે, મારે તો કેટલું વરસાદ પાણી આવે વરસાદનું ખબર.
ચમ એટલે તું મારા જોડે ને
કોણ કોણ બાજ્યા
માર ચાટો નો ભાગ
એવું હે? હારું લે.
બધા પેલા મોટા આયા
બેહો.
અલ્યા
બોલો ટીનાજી, શું થયું?
આટલો લેતા તીને ચાલો
હા નટુ કાકા,
શું થયું સંજુબા?
આવો યા
કયો?
હું થયું ભાઈ? આ હા ને
મોટા બે બે
બેહો બેહો
હા હાલ તાત્કાલિક પેલો છોકરો બોલાવવા આવ્યો તે.
એના નીકળે તો પેઢીમાં
હા
બેહો બેહો.
બરોબર. આ ખાટલો આવે મોટા મોટા જોડે તો આવે
આ બધા ભાઈ
વાંધો નહીં, આટલો ટાળો બસ એટલે ટાળો
હા બસ એ બાજુ રાખો,
બેસ એમના જોડે બેસ એટલે ખબર પડે.
આ બાજુમાં.
કે વતન તો પેટમાં દુખાવે છે
શું થયું કે?
શું હતું કે?
નટુ કાકા મારે કશું અભળું નહીં, મારા હાલ નાલ મને ભાગ કરી આલો.
હા
હાલો ભાગ કરવો.
ઘરનો, આ મકાનનો, આ વાડીનો, ને જે જમીન લીધી છે ને આ રોડ પર એ રહી ને ઉપર લીધી એ કોક, એ તો મને કોઈ ખબર નહીં એ ચેટલી લીધી ચેટલી નહીં લીધી.
હા હા નટુ કાકા, તમે મોટા ઉપર બે શબ્દો કયો.
એમ નહીં, હવે તમારા આ તમે ભાગ માગો લ્યા, એટલે આ આ જમીનનો ભાગ કરવો તમારે.
બે નતું કાઢો.
જમીન જ કહો, અમે ચો માનો અમે કશું હોય તો હું ભાગ તો માગું જ ને.
એટલે તને ખબર, હાર મારી પૂરી વાત ખબર તને ખબર છે?
એનો ડોહો મારો ડોહો. હા શું ખબર
તને કોઈ વાતની એમ ખબર છે?
મને તો કશું મારા વાતની બાતની કોઈ ખબર નહીં.
હારું મારી વાત હોભળ, કદી તને રોવા દીધો આ ભાઈએ?
રોવા
તને ભૂસો ઊંઘાડ્યો?
એવું નટુ કાકા, કશું નહીં થયું.
હા,
મારે તમારી વાત હાલ હોભળવી છે બરાબર, પણ કેવું મારા હાલ ના હાલ ભાગ કરી આલો, બીજું કશું હોભળવું નહીં.
તને ભાગ કરી આલું, તને તને બધો ભાગ કરી આલું, મારી વાત પર.
તને બધું પેલું તને બધો ભાગ કરી આલું, પેલી મારી વાત ઓપર
મારી વાત હોભળજે, તું કોઈ દાડો આજ ઉકળે છે આટલું બધું તું એમ કહેજે પેલા મને,
તને ભાગ.
ઉછાળવું પડે,
કેમ પણ શું કારણથી
મારા નામે કશું નહીં.
હા,
એ તને ખબર નહીં, અમને બધી ખબર હું હું તારા નામે.
હવે ઓફર મારી વાત. હવે તું આ તું અત્યારે ભાગ લેવા ઉભો થયો, પેલા તારા બે છોડીઓ છે કે નહીં?
હા ઓવા છોકરા જ નહીં
છોકરા હી લે નહીં? આ ઓના બે છોકરા તારા નહીં લે?
એનાથી.
હા, કાલ તારા પગ ભાગશી તને ખવડાવશે કોણ? પેલી એ વાત કર. કાલ છોડીઓ માથા હરખી છોડીઓ પહેરી જતી રહી તો પડે તું એકલો, તો આ નહીં તારી બોય, તારા જોડી જોડી તો રહેશે.
તારો જમણો કભો કહેવાય ગમે તેવો ગોડા.
તું ભાગ અનો ખોડી, પેલા મારી વાતો પર, પૂરી વાતો પર પછી બોલજે, નકર હું મારું મગજ ખરાબ. તું ભાગ ખોડી, આ જે જગ્યા રહી ને
હા
કઈ દે બોલબા,
આ જગ્યા બેઠી આ બેઠા એ કની હે તને ખબર હે?
આ ખાલું કોનું હોય?
તારા નો અમે હે આ જગ્યા, એ તને ખબર હે પેલા?
તારા નોમનું ખાલું સારું.
એટલે ઊંચાળામાં ઊંચાળામાં ત્રણ વીઘા લીધી ને એ નાનો અમે.
નહીં ખબર ને તને? હા, તને નહીં ખબર ને આ
ના
પછી આ તું બે બે માણનું બતાવું ને રે, એની બાજુ બને કનું છે તને ખબર?
જગ્યા તાર? તું પેલા માનની વાત કરી ને, મારી વાત સાંભળ, એ બાજુમાં મકાન બને ને એ તારું બને.
એ તારું હોય તો તું ભાગ છે રીતનો ખોળે કે
પછી તું તાર સોડિયાની વાત કરી ને, તારો ભાઈ તારી સોડિયાનો બે સોડિયાનો અમે પૈસા મેલે,
દર મહિને પૈસા મૂક્યા છે, મને ખબર છે, તને નહીં ખબર.
એ અમન બે એ અમન બેને ખબર હ, એ તને નહીં કીધું એ જ.
અને આ તું આ રોમ જેવા ભાઈને તું આ ભાગ ખોલવા નીકળ્યો, તને શરમ નહીં આવતી?
ઢોકળી પોણી લઈ મરી જા મરી.
અને તું તને કોણ કરે ઘરે એમ કે મને?
મને કોણ તું પૈસે ખોલી નહીં બરાબર કહું તો હેડો.
નટુ કાકા, મેં એને પેઢીમાં મેકલ્યો, બરોબર? કદી મારા અંગાત ઊંચાવાથી વાત નહીં કરતો. મેં એને પેઢીમાં મેકલ્યો તો આઈને હું તમે પસાડા કરો, ખાટલો પસાડ્યો.
હા, આવું કરાય તારે? જો હું તને કહું, મારી વાત હોભળ, તને કહું, તારે સૂર્યો વાળું ઘર, કાલ સૂર્યો જતી રહે, બરોબર?
અને મેં એને પૂછ્યું, મેં એને
કાલ તું પડે એકલો તો પછી ભેતો જોઈ જોઈ રોયે. તું અત્યારે ભાગ ખોળ, અત્યારે લે બે ભાઈઓ તિરાડો પાડવા નીકળ્યો, શરમ નહીં આવતી બુઢા તને લગીને ભાગ ખોલવાની?
તમારા બે ભાઈઓને તો અમે આખી ગામમાં જેવી વાતો કરી અને તમે બુડો હોય બે ભાઈઓ લડો, તમારા શરમ આપવી જોવે.
કાલ એ બે એ બે એના બે છોકરા રે, તારા છોકરા નહીં તો કાલ તને નહીં ખવડાવું તો કલા વચ્ચે તો ભાગ પાડે.
હી
કાલ તું એ જતો રે ને જતો રે, ભાગ એમ નહીં પડ્યો રે, કોઈ કોમમાં નહીં આવે. તો મળી હંપી રો. અને તને કોણ કને ભર્યા મને એમ કે ને, તને કોઈ ભેગું થયું તું?
વાહ
કોણ ભેગું થયું તું?
હવે દસુભા
અરે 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 અરે, તું એના અલ્યા એના જોડી કોઈ છે? બધું તારું ખોયું નહીં.
આખી જિંદગી એને દારૂ જ પીધો ને, દારૂમાં જ ખોયું હ,
એમ નહીં બોલતા, આ દાવડિયાની વાત આપણે ભાઈઓ ભાઈઓમાં તીરા કરવા
આ તને ભોન ભોન પડે.
બુદ્ધિ જ નહીં વાનામાં, બુદ્ધિ ના કહેવાય.
આ તારી સૂર્યોના મંડપથી મોડીને તે પહેરાવા સુધીના પૈસા ધણીએ ભર્યા અને બધું તારા માટે જ ભેગું કર્યું
મારે તો અંગાત લઈ જવું, હવે તો એ બધું કરશે.
કે માફી માંગી લે, ખબર પડક નહીં પડતી લગી રે.
એવું કોઈ વભાળ, એવું કોઈ ના, એવું કોઈ માફી નહીં માગવી.
મોટા ભાઈ માફ કરજો ભૂલ.
જાય અંદર જઈને ચા બા લેતો હોય તને ચા પાણી કરાય.
હા લેતા બોલો.
મારા બેટા આ પેલો આ પેલા એને શીખવાડેલું.
આ એનો ને પેલો દસલો દારૂડિયો
એ નહીં, અને આવે એટલે એક મારે બીજી વાત કરવી ઊભા.
હા મારા બેટા જોજે
એ ટીના જલ્દી આમ.
બે ભાઈઓ લડાવવાના વેપાર સેવા કરાય.
હમણાં રોમ લક્ષ્મણની જોડી હમણાં તૂટી જતા આખી.
આવવાનો તો કોણમાં વાપરીએ ને તો ભૂંડા લાગીએ આપણે.
લાગીએ જ ના, સાચી વાત.
તાણે
બોલબા, તમારે પેલા લાખ રૂપિયા મંગાયા ને તેરે માં જોડે આવ્યો તો બરોબર.
ઓવા ઓવા બરોબર.
મને કે પચાસ હજાર રૂપિયા મને હાલ ના હાલ મારે જોવી.
હા હા
તો મેં એને એટલું પૂછ્યું કે તાર શું કહેવામાં,
આ એનું તો નહીં કરતું નહીં ને.
એટલે ના આવે એટલે મને પૂછું ને
હા બરોબર, વાત સાચી છે.
પચાસ હજાર રમક રકમ નાની મોટી નહીં.
હા
ના જ કહેવાય ને યાર,
બરોબર.
આપણે પૂછવું પડે.
એટલે મેં એને કીધું તારે કોઈ કોઈને ભરવાના કોઈને હાલવાના જ કે એવા પચાસ તો ઘરમાં પડ્યા હતા બરોબર.
તો હું પડ્યા હોય. હા બરોબર.
એટલે ચાર લાખ રૂપિયા પડે એટલે તમને કીધું કે લાખ તમને હોજે હાલું, ત્રણ લાખ તમારા માટે ઘેર લાઈન મેલું.
ઓવા ઓવા કીધું તું મને,
તમે એનો આડો અવળો સીધો પચાસ લઈને કોઈક આડો અવળું કરે તાર જવું છે.
હા અને પૂછવું ફરજ, તું મોટો છે એટલે તારે પૂછવાની ફરજ.
વાત સાચી.
લો બોલબા
હે
નટુ કાકા ના
હવે તું આ બાજુ આય. એ ચા નહીં પીવી, ચા નહીં પીવી, પેલી પૂરી મારી વાતો પર ચા
ચા પીઓ, ચા પછી પીએ, ચા પછી પીએ. બેસ પેલા
હા બોલો.
તો એ પૈસાવાળા જોડી માગ્યા હતા કોઈ?
વાહ,
હા તે તારા શું કરવા હતા?
મારે ભાઈબંધને દવાખાનું આવ્યું હતું એટલે પચાસ હજાર રૂપિયા લો.
હા તો દવા
એટલે તે હું મને કીધું તું
દવાખાનું કીધું તું તીએ તો
ના એવું જ નથી કીધું.
તો પછી હાલો, આ એની ફરજ છે તને પૂછવાની.
પછી તું ગોડો કહેવાય કે
આટલી મોટી આટલી મોટી રકમ માટે એને પૂછવું ફરજ છે.
પૂછે તો પૂછે કે ના પૂછે?
એ વાત સાચી.
હજુ હજાર બે હજાર માં તો તને ના પૂછે, આટલા પચાસ હજાર રૂપિયા લેવા
તો પછી
બોલભા, પાંચ દસ હજારમાં તો હું એને કદી પૂછતો જ નહીં.
એટલે પૂછવું તો પડે ને. હા એ તો કહું તારે હું પચાસ હજાર રૂપિયા તો હસુબાના
આ બધું વાપરી લે, બધું તારું જ છે. અને તને એ ભાઈ નહીં ગણતો, છોકરા બરોબર ગણે, તને શરમ આવક નહીં આવતી?
લે ચાલ
અને હવે કદી ભૂલ ના કરતો અને કોઈનું વાપરતો નહીં, કોનો હુહરું કાઢી નાખજે.
હા નહીં કરું. ના આજ પછી કોઈનું નહીં વાપરો હવે.
લે નડકા કાકા ચા પીવો
બોલવા આજ પછી કોઈનું નહીં વાપરી આપણે.
આખા ગામમાં અમે તો તમારા બે
બસ બસ બસ.
પીવો પીવો પીવો.
ભાઈઓની વાતો કરીએ અને તમે હોતે હોય કાન બધું કે ભાગ આલો ભાગ આલો,
લો તમે પીઓ, તમે પીઓ.
લે પેલા ગુલબા ના પેલા.
અને હવે હવે આ બખાડા ના કરતા અને કોઈનું વાપરતા નહીં. એ તો ચોવીસ કલાક
અને આ બધું ના સારું લાગે.
ના ના હવે હવે હોભળો, મારા આ બધું થાય ના કરતી એ કે ને તાર ભાગ જ જોવો ને તને ભાગ હાલ.
ભાત જોવે છે તારે.
ના માની
કશું કોઈ ભાગલા ભાગલા નહીં પાડવા.
તો હવે હવે આ વાત ના આપી જુઓ.
હા તો નટુ કાકા કાલ ઉઠીને
વાત સાચી, કોઈ વસ્તીનું વપરાય નહીં.
આ વાત તને આ વાત કહેતા તને પેલા શરમ આપી જુઓ,
આ થોડું મગજમાં ગુસ્સું પી આવી ગયું હતું.
વાપર મારી વાત. આ ખાલું તારું, પેલું ઘર બનાવે એ તારું, પેલી હા પેલી છોડીઓને પરણાવવાના પૈસા એ એ ભરે છે.
સાચી વાત. આ તો બધી મને નથી ખબર, આ બધું મારા નોમે હ.
એ બધું તને ખબર હતી?
ના એ નથી
હા
સારું સારું, તને મારી વાતો માથું ચડે તને તો એ પૂછાય ને.
ખબર, નથી ખબર. આ તમે કીધું તને મને ખબર પડે આ બધું મારા નોમે હ. ઓવા
તો તી કદી પૂછ્યું હોય ને કે ભાઈ તમે શું કરો એ, તો એ પૂછવું પડે ને, એ ભાઈ છે.
ના સાચી
તો આ બધું ધ્યાનમાં રાખ ને, કોઈનું બીજાનું વપરે નહીં મગજમાં.
હું
હા, આજ પછી નહીં નટુ કાકા કોઈનું નહીં
હા,
બોલવા હું ઘણું બધું ટેન્શન લઈને પડતો હોય ને તો આ એના જોડે આવું ને તો મને એટલે એટલે ખબર કે મારો ભાઈ એટલે મને કોઈ ચિંતા નહીં.
વાપરું મારે.
હોવે, વાત સાચી છે, ભાઈ.
એટલે હું એના જોડે આવીને શાંતિથી બેહું એટલે મારો બધો થાક ઉતરી જાય.
બે ભાઈઓ મળી આમ રો અને કોઈનું વાપરતા,
અને ભાઈઓ ભાઈઓ ભેગા રોય ને એ સારું હ, આપણને તો એટલી ખબર પડે.
બે ભાઈઓ મળી આમ બે ભાઈઓ મળી આમ રો, કોઈનું વાપરતા નહીં. આ કોને કાઢી, આ કોને વાપરી, પેલા કોને કાઢી લેવાનું. તમારે બેને ડિસિઝન લેવાનું, જે લેવાનું તમારે આગળ પાછળ નહીં. તમે બે મળીને આમ રહો ને તો લેબડો બોધીને તમે ભૂતનો મારશો.
પણ એમને એને તો ખબર નહીં કે આપણા ગામમાં કોઈ બી કોઈક સારું કરવું હોય તો પહેલા મને પૂછવા આવે. તો તને એટલી તો ખબર પડી છે કે મારો ભાઈ બીજા માટે પેલું એ કરાવે તો મારા માટે હું નહીં કરતો.
હા હા, કોઈ બી ગોમનું આવે તો મોટા ભાઈને જ પૂછી.
હવે વાપરી લ્યો, તમે બે ભાઈઓ હો ને, ગમે તેવું ભૂત હશે તો લેબડો તમે બોધીને મારશો એને. તો હવે તિરાડ પડે નહીં, કોઈ બીજાનું વાપરવું નહીં.
હા
તમારે બેને ડિસિઝન લેવાનું, તમારે બેને કરવાનું.
આજ પછી કોઈનું નહીં વાપરવું.
તો બેના વચ્ચે ત્રીજો આવવાનો.
હા, જે ભાઈ આપણે સીધે સીધું જ કહી દેવાનું કે ભાઈ મારા આ જરૂર, મારા આ કોમ, તારા પૈસા
વાત સાચી.
હા,
જોવી, સીધે સીધું જ કહી દેવાનું કે ભાઈ મારા આટલા પૈસા જોઈ, મારા હેર્યું કોમ હ.
એમ બોલવા હું ના જ નહીં મારતો, એના જોડે તિજોરી ચાવી બધું એના જોડે જ હોય.
હા, પણ આ તો વાત છે કોમ.
સારું, હવે ભૂલ ના થાય, બરોબર? શું કીધું? અને આ મગજમાં લેજો. હવે અમે હેડીએ.
હા, નટુ કાકા, આપણે નીકળીએ તાની.
હા.
આગળ જો તો મેહોણા.